નમસ્કાર મિત્રો મિત્રો જો તમે દસ પાસ હોય અને તમે સરકારી નોકરી મેળવવા માંગતા હોય તો તમારા માટે અત્યારે ખૂબ જ મહત્વની ભરતી આવી છે અને એ ભરતી એટલે પોસ્ટ ઓફિસની ભરતી. જી હા મિત્રો, પોસ્ટ ઓફિસમાં ચુમ્માલીસ હજાર કરતાં પણ વધારે ભરતી આવી છે, પરંતુ એમાં અત્યારે ફોર્મ ભરાવા પણ શરૂ થઈ ગયા છે. તો ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે આ વિડીયોના માધ્યમથી સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. પરંતુ તમે એના ક્રાઇટેરિયા વિગતવાર જાણવા માંગતા હોય તો આ વિડીયોના એન્ડમાં એક વિડીયો તમને મળી જશે, તો એમાં એના ક્રાઇટેરિયા તમે જાણી શકશો, ઉંમરના ક્રાઇટેરિયા, ચલણ શું છે, તમામ વિગત આપણે જાણીશું જાણી શકશો. પરંતુ આ વિડીયોના માધ્યમથી પોસ્ટ ઓફિસમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. પરંતુ જો તમે ફોર્મ ભરવા માંગતા હોય તો બને એટલું વહેલાસર ફોર્મ ભરશો, કારણ કે લાસ્ટ દિવસોમાં વેબસાઇટ હેંગ થતી હોય છે. આ ઓલ ઇન્ડિયામાં ભરતી આવતી હોય છે, એટલા માટે બધા જ જે સ્ટુડન્ટ છે દસમા ધોરણના મોસ્ટ ઓફલી બધા ફોર્મ ભરતા હોય છે, એટલા માટે તમારે ફોર્મ ભરવું હોય તો બને એટલું વહેલા ભરી દેજો. તો કેવી રીતે ભરવું એના વિશે આપણે વિડીયોમાં જાણીશું. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ફોર્મ ફિલઅપ કરવા માટે સૌપ્રથમ તમારે ઇન્ડિયન પોસ્ટની ઓફિશિયલી વેબસાઇટ ઉપર આવી જવાનું છે. ઇન્ડિયન પોસ્ટની વેબસાઇટ આ પ્રમાણે અહીંયા છે, Indian post G D S dot online dot G O V dot in. આ વેબસાઇટ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ આ પેજ ઉપર આવી શકશો. સૌપ્રથમ તમારે અહીંયા સ્ટેજ વનમાં જવાનું રહેશે, ત્યાર પછી સ્ટેજ ટુ અને ત્યાર પછી ફી પેમેન્ટ. સ્ટેજ વનમાં તમારે શું કરવાનું છે? રજિસ્ટ્રેશન કરવાનું છે. તો અહીંયા આપણે ક્લિક કરીએ. જો પહેલાં તમારે ક્યાંય પણ ક્યારેય પણ રજિસ્ટ્રેશન કરેલું હોય અથવા તમારે મતલબ ફોર્મ ભરેલું હોય તો સેકન્ડ નંબરનું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે. પરંતુ તમે ક્યારેય પણ પોસ્ટ ઓફિસમાં ફોર્મ ના ભરેલું હોય તો પ્રથમ નંબરનું ઓપ્શન સિલેક્ટ કરી અને રજિસ્ટ્રેશન આપણે કરવાનું છે. તો હું પ્રથમ નંબરના ઓપ્શન ઉપર સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછી આ પ્રમાણે તમારે ઇન્ટરફેસ થશે. આમાં એક પણ મિસ્ટેક કર્યા વગર તમારે ફોર્મ ભરવાનું છે. જે પ્રમાણે દસમામાં ડિટેલ જે હોય એ પ્રમાણે સેમ તમારે ફોર્મ ભરવાનું છે. સૌપ્રથમ તો તમારો મોબાઈલ ચાલુ હોય એ મોબાઈલ નંબર તમારે અહીં ટાઈપ કરવાનો છે, ઈમેલ આઈડી ટાઈપ કરવાની છે અને જે ફૂદડાવાળું છે એ તમારે કમ્પલસરી ટાઈપ કરવાનું છે. તો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ટાઈપ બંને વસ્તુ કરવાની છે. તે પછી તમારે વેલિડેટ મોબાઈલ નંબર ઉપર ક્લિક કરવાનું છે, મતલબ કે વેરીફાઈ કરવાનું છે. તો વેલિડેટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે, એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. તો ઓટીપી નંબર આવી ગયો છે, અહીંયા તમે જોઈ શકો છો થ્રી ઈ ઓગણત્રીસ ડી સેવન. આ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. ઓટીપી નંબર ટાઈપ કરીને તમારે સબમિટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે, એટલે થોડી વારની અંદર તમારો મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જશે. તો તમે જોઈ શકો છો મોબાઈલ નંબર વેરીફાઈ થઈ ગયો છે. સેમ એ જ પ્રમાણે તમારે અહીંયા ઈમેલ આઈડી પણ વેરીફાઈ કરવાની છે. તો આ પ્રમાણે ઓટીપી નંબર ટાઈપ કરી અને સબમિટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. તો બંને ઓટીપી, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી બંને વેરીફાઈ થઈ ગયું છે. હવે તમારે મેઇન વસ્તુ અહીંયા તમારે જોઈ શકો છો કે એપ્લિકેન્ટ નામ નેમ, મતલબ એઝ પર સેકન્ડરી સ્કૂલ પાસ સર્ટિફિકેટ, મતલબ કે દસમામાં જે પ્રમાણે નામ હોય દસમાના માર્કશીટમાં સેમ તમારે એ પ્રમાણે નામ લખવાનું રહેશે. તે પછી તમારે ફાધરનું નામ જે પ્રમાણે દસમામાં નામ લખેલું હોય તો એ પ્રમાણે ફાધરનું નામ લખવાનું રહેશે. પહેલાં તમારું નામ, તે પછી તમારા ફાધરનું નામ લખવાનું રહેશે. ત્યાર પછી ડેટ ઓફ બર્થ તમારી જે પ્રમાણે હોય એ ડેટ ઓફ બર્થ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાની છે. ડેટ ઓફ બર્થ તે પછી સિલેક્ટ કરી લો. તે પછી જેન્ડરમાં મેલ ફિમેલ જે પ્રમાણે હોય તે પ્રમાણે સિલેક્ટ કરવાનું છે. કોમ્યુનિટી મતલબ કે કઈ કેટેગરી છે, એસસી એસટી ઓબીસી કે અથવા તો જનરલ, તો જે પણ કેટેગરી હોય એ સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી તમારે દસમું ધોરણ ક્યાં પાસ કર્યું હતું, કયા રાજ્યમાં પાસ કરેલું છે સિલેક્ટ કરવાનું છે રાજ્ય, અને વર્ષમાં પાસ કરેલું છે તો એ પણ તમારે અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે. તો તમે જે પણ જ્યારે પણ પાસ કરેલું હોય એ તમે અહીંથી સિલેક્ટ કોઈ પણ કરી શકો છો. ત્યાર પછી તમારે અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો હું પહેલાં પ્રોસેસ કરી લઉં છું. તો આ પ્રમાણે મેં ડિટેલ ભરી દીધી છે અને હવે આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. જો કોઈ મિસ્ટેક નહીં હોય તો તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. અહીંયા આપણે ઓકે કરી દઈશું. તો સ્ટેપ વન પૂરો થઈ ગયો છે. હવે સ્ટેપ ટુમાં આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે તમારી ડિટેલ ભરવાની છે. સૌપ્રથમ તમારે અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે. આધાર કાર્ડ નંબર ટાઈપ કરી અને તમે જો ડિસેબિલિટી હોય તો તમારે અહીંયા યસ કરવાનું છે, બાકી તમારે નો કરી દેવાનું છે. તે પછી તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે તમે જો નોકરી કરતા હોય તો તમારે અહીંયા યસ અથવા તો નો ક્લિક કરવાનું છે, ના કરતા હોય તો પાસપોર્ટ સાઇઝ ફોટો અને સિગ્નેચર બંને વસ્તુ તમારે અહીંયા અપલોડ કરવાની છે, બરાબર. તે પાસપોર્ટ સાઇઝ ફોટો છે પચાસ કેબીથી વધારે ન હોવો જોઈએ અને સિગ્નેચર છે એ તમારે વીસ કેબીથી વધારે ન હોવી જોઈએ. સાઇઝ કેવી રીતે ઘટાડવી એનો વિડીયો ઓલરેડી બનાવેલો છે, તો ત્યાં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખેલી છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો છો. તો હું અહીંયા કમ્પ્લીટલી પ્રોસેસ કરી અને અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરી લઈશ. પરંતુ એક વસ્તુ અહીંયા ભૂલાઈ જાય મિત્રો, કે અહીંયા લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. જે ભાષામાં તમે દસમું પાસ કરેલું છે એ લેંગ્વેજ અહીંયાથી તમારે બારમા નંબર ઉપર સિલેક્ટ કરવાની છે. તો અહીંયા આપણે ગુજરાતમાં રહેતા હોય તો ગુજરાત સિલેક્ટ કરવાનું છે. કોઈ પણ એક લેંગ્વેજ સિલેક્ટ કરીને અહીંયા ઓકે કરી દઈશું. ઓકે કરશું તે પછી તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી ડિટેલ અહીંયા આવી જશે. તમારી ડિટેલ કમ્પ્લીટલી એક વખત ચેક કરી લેવાની છે. ચેક કરીને તમારે અહીંયા એક્સેપ્ટ કરવાનું છે અને અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા રજિસ્ટ્રેશન નંબર આવી જશે મિત્રો, તમે અહીં જોઈ શકો છો. તો એને આપણે કોપી કરી અને ગમે ત્યાં આપણે સાચવી લેવાનો, સાચવી રાખવાનો છે. તો હું અહીંયા કોપી કરી લઉં છું એની, અને તે પછી આપણે કન્ટિન્યુ ટુ એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા કન્ટિન્યુ ટુ અપ્લાય ઉપર ક્લિક કરું છું. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા સેકન્ડ નંબરનું જે ઓપ્શન છે કે સાયકલ અપ્લાઇંગ ફોર, મતલબ કે કયા રાજ્યમાં તમે અપ્લાય કરવા માગો છો, તો આપણું જે પણ રાજ્ય હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. તો અહીં બધા રાજ્ય આવી જશે. તમારું જે પણ રાજ્ય હોય, આપણું તો ગુજરાત હશે, તો આપણે અહીં ગુજરાત સિલેક્ટ કરી લઈએ અને અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરી લઈએ. આપણે ઓટીપી નંબર જશે, એ ઓટીપી નંબર આપણે ટાઈપ કરીશું આપણે અહીંયા. અહીં તો મિત્રો આમાં ઓટીપી નંબર છે તો એમાં આ પ્રમાણે આવશે. આમાં સ્પેશિયલ અંકોમાં ઓટીપી નહીં આવે.
તો ઓટીપી નંબર ટાઈપ કરી અને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. તો હું અહીંયા નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશ એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા ત્રીજો સ્ટેપ સ્ટેપ આવી જશે અને તમારે અહીંયા તમારો એડ્રેસ, પરમિનન્ટ અને પ્રેઝન્ટ એડ્રેસ તમારે ટાઈપ કરવાનો છે. પરમિનન્ટ મતલબ કે જ્યાં રહેતા હોય એ એડ્રેસ અને પ્રેઝન્ટ એડ્રેસ મતલબ કે અત્યારે જ્યાં રહો છો એ એડ્રેસ. પરમિનન્ટ મતલબ કે જે તમારું ઘર હોય એ એડ્રેસ તમારે ટાઈપ કરવાનો છે. બંને એડ્રેસ તમારા સેમ હોય તો અહીંયા સેમ એઝ કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમારે બે એડ્રેસ લખવાના જરૂર નહીં પડે, બંને એડ્રેસ થઈ જશે. ત્યાર પછી તમારે અહીંયા સિલેક્ટ બોર્ડ ઉપર ક્લિક કરવાનું છે. જે બોર્ડમાં તમે દસમાની એક્ઝામ આપી છે એ બોર્ડ તમારે સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયા Gujarat secondary high secondary board આવશે તો એ સિલેક્ટ કરી લેશું. એ સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા સિલેક્ટ રૂલ રિઝલ્ટ ટાઈપ, તો એમાં રિઝલ્ટ ટાઈપમાં આપણે માર્ક્સ હોય છે, બરાબર? તો માર્ક્સ જ આપણે સિલેક્ટ કરવાના છે. તો એ માર્ક્સ ઉપર સિલેક્ટ કરશો એટલે થોડી વેઇટ કરવાની રહેશે અને તમારે અહીંયા સબ્જેક્ટ વાઇઝ તમારા કેટલા મેળવેલા ગુણ છે એ લખવાના છે. સૌપ્રથમ તમારે વિષય છે, અહીંયા એક વિષય સિલેક્ટ કરવાનો છે. સપોઝ કે હું અહીંયા ગુજરાતી વિષય સિલેક્ટ કરી લઉં છું, તો ગુજરાતી વિષયમાં તમે સો ગુણમાંથી કેટલા ગુણ મેળવેલા છે એ તમારે અહીંયા લખવાના છે. તો એ પ્રમાણે તમારે સ્ટેપ બાય સ્ટેપ તમારે સબ્જેક્ટ સિલેક્ટ કરવાના છે. મેં અહીંયા ઇંગ્લિશ અને હિન્દી સિલેક્ટ કરી લીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. ઉપર ફર્સ્ટ છે સાયન્સ, સાયન્સ એન્ડ ટેકનોલોજી, માનવ જીવન, એમાંથી તમારે કોઈ પણ એક વિષય આવતો હોય તો તમારે અહીંયા ગુણ લખવાના છે. તો હું ત્યાં કોઈ પણ માર્ક્સ લખી નાખું કે ભાઈ સોમાંથી કેટલા ગુણ મેળવેલા છે. ત્યાર પછી ગુજરાતીમાં મેં ઓલરેડી સેવન્ટી ફાઇવ લખી નાખ્યા છે, પરંતુ મેથેમેટિક્સ ગણિત જે છે તમારી પાસે કમ્પલસરી હોવું જોઈએ અને ઇંગ્લિશ કમ્પલસરી હોવું જોઈએ. તો આ બે વિષય હોય તો જ તમે એમાં ફોર્મ ભરી શકશો, એ મેં તમને પહેલાં જણાવી દીધું છે. સોશિયલ સાયન્સ મતલબ કે સમાજશાસ્ત્ર, એમાં પણ મેં ગુણ અહીંયા લખી નાખું છું. અહીં ઇંગ્લિશ અને ગુજરાતી તમારે કોઈ પણ એક સિલેક્ટ કરવાનું છે, પરંતુ ગુજરાતી સિલેક્ટ થઈ ગયું છે, ઇંગ્લિશ તમારે સિલેક્ટ કરી અને એમાં જે પણ ગુણ મેળવેલા હોય એ ગુણ લખવાના છે. હિન્દીના ગુણ તમારે લખવાના છે, પરંતુ તમારે એમાં ઇન્ક્લુડિંગ નહીં થાય, મેરિટમાં તમારા ઇન્ક્લુડિંગ નહીં થાય. આટલું કરીને તમારે અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરી લઉં છું એટલે થોડી પ્રોસેસ થશે અને નેક્સ્ટ સ્ટેપ આવી જશે. તે પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે select division apply for applying for, મતલબ કે ગુજરાતમાં કેટલા કેટલા ડિવિઝનો છે એમાંથી તમારે કોઈ પણ એક સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા તમારે જે નજીક પડતું હોય એ પણ તમે સિલેક્ટ કરી શકો છો, જે દૂર પડતું હોય એ પણ તમે સિલેક્ટ કરી શકો છો. તમને જે પ્રમાણે ફાવતું હોય એ પ્રમાણે તમે સિલેક્ટ કરી શકો છો. તો હું અહીંયા જામનગર છે, જુનાગઢ છે, ગોંડલ છે, તો અહીંયા જુનાગઢ સિલેક્ટ કરી લઉં છું. હવે તમે જે ડિવિઝન સિલેક્ટ કર્યું છે તો ત્યાં આટલી આટલી જગ્યાઓ છે. જીડીએસની હશે, આસિસ્ટન્ટ પોસ્ટ બ્રાન્ચ માસ્ટરની હશે અથવા તો પોસ્ટ બ્રાન્ચ માસ્ટરની હશે, બરાબર? તો એનો પગાર ધોરણ અને આ પ્રમાણનું આખું એમાં તમને ડિટેલ મળી જશે. પરંતુ અહીંયા પોસ્ટ પ્રિફરન્સ મતલબ કે કેટલા નંબરે મને મતલબ તમારે સૌથી જો જોઈતું હોય, બરાબર, તો કેટલા નંબરે મળી જાય? તો કે પહેલા નંબર મળી જાય, અથવા તો બીજા નંબર ઉપર તમને આ જોઈતું છે, ત્રીજા નંબર ઉપર જે પ્રમાણે જોઈતું છે. તો આ પ્રમાણે તમારે નંબર વાઇઝ તમારે લખવાનું છે. આ પ્રમાણે પ્રિફરન્સ જે છે એ તમારે જરૂર દેવાનું છે મિત્રો, બરાબર. બીજી એક ખાસ વસ્તુ તમને જણાવી દઉં મિત્રો, કે તમે જે આમાં અંક આપો છો, બરાબર, સિલેક્શન આપો છો, એમાં કોઈ પણ સેમ આપવાનું નથી. દાખલા તરીકે તમે અહીંયા એક નંબર આપી દીધો તો તમારે બીજી જગ્યાએ બે નંબર આપવાનો છે. એક નંબર તમે આપશો તો તમારું સેવ નહીં થાય, બરાબર. તો એ પ્રમાણે તમે એકથી વીસ ત્રીસ સુધી તમે આપી શકો, પરંતુ પાંચ નંબર આપ્યો હોય તો ફરીથી તમારે પાંચ નંબર બીજા ખાનામાં તમારે ટાઈપ કરવાનો નથી, બાકી તમારે એરર આવશે. તો ત્યાર પછી તમારે અહીં જોઈ શકો છો, data submit successful, please pay to fee for complete the application process. અહીંયા ઓકે કરી દઈશું આપણે. અને અહીંયા મિત્રો એક વસ્તુ ખાસ જણાવી દઉં કે આ બત્રીસ નંબરથી તમે આગળ વધારે તમે નહીં નાખી શકો, બરાબર. બત્રીસ નંબર જે છે મેક્સિમમ તમે નાખી શકશો અને કોઈ પણ એક આંકડો બે વખત નથી નાખવાનો તમારે. અહીંયા આપણે ઓકે કરી દઈશું. આપણે ઓકે કર્યા પછી તમારે સો રૂપિયા ફી ભરવાની છે, કારણ કે મહિલાઓ, એસસી એસટી વાળા જે કેન્ડિડેટ છે એને ફી છે. બાકી તમે તમામને બધાને સો રૂપિયા પેમેન્ટ તમારે ભરવાનું છે. તો મેક પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. આપણે પેમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે આટલા માધ્યમથી તમે પેમેન્ટ જે છે ડિડક્ટ કરાવી શકો છો, સો રૂપિયા ડિડક્ટ કરાવી શકો છો. એક તો તમે નેટ બેન્કિંગનો યુઝ કરતા હોય તો પહેલું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે. A T M, credit card, debit card છે તો એનો યુઝ કરવા માંગતા હોય તો સેકન્ડ નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ક્યુઆર કોડ તમે જો સ્કેનિંગ કરીને તમે પૈસા ડિડક્ટ કરવા માંગતા હોય તો ત્રીજા નંબરનું, વોલેટ યુઝ કરતા હોય તો ચોથા નંબરનું અને ફોનપે, ગૂગલ પે યુઝ કરતા હોય તો તમારે પાંચમા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. હવે મિત્રો, માની લો કે તમારું ફોર્મ જે છે રજિસ્ટ્રેશન થઈ ગયું છે, પરંતુ અપ્લાય ઓનલાઈન કરતી વખતે તમારી વેબસાઇટ બંધ થઈ ગઈ હોય અથવા તો તમે ફી પેમેન્ટ કરતા હોય ત્યારે તમારી વેબસાઇટ બંધ થઈ ગઈ હોય અથવા તો વેબસાઇટ હેંગ થઈ ગઈ હોય, તો તમારે ફરીથી રજિસ્ટ્રેશન નથી કરવાનું. તમારે અપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરવાનું છે. અપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી અપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. અપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારા અહીંયા રજિસ્ટ્રેશન નંબર છે જે પણ તમને મેસેજ દ્વારા મળ્યા છે એપ્લિકેશન નંબર, તો એ તમારે અહીં ટાઈપ કરી અને તમારે અહીંયા જે પણ રાજ્ય સિલેક્ટ કર્યું હોય એ રાજ્ય સિલેક્ટ કરી અને તમારે અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. એટલે જ્યાંથી પણ તમારું અધૂરું ફોર્મ હશે એ ત્યાંથી ફોર્મ તમારું આવશે. તે પછી તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે, એ ઓટીપી નંબર તમારે ટાઈપ કરવાનો છે. આ ઓટીપી નંબર તમે જોઈ શકો છો, C four A four A double E, આ પ્રમાણનો ઓટીપી નંબર છે. એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. ઓટીપી ટાઈપ કરી, કેપ્ચા કોડ ટાઈપ કરી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું એટલે આપણે અહીંયા ઓકે કરીશું. આપણે પેમેન્ટ બાકી હતું એટલા માટે ડાયરેક્ટ પેમેન્ટથી જ આ પ્રમાણે અહીંયા આવી જશે. આ પેમેન્ટ બાકી હતું એટલા માટે અહીંયા મેક પેમેન્ટ સો રૂપિયા અહીં કરવાનું છે, તો મેક પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. આપણે પેમેન્ટમાં આપણે કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરીએ તો અહીંયા ફોનપે અથવા તો ગૂગલ પે યુઝ કરતા હોય તો આપણે યુપીઆઈ સિલેક્ટ કરીશું. યુપીઆઈ સિલેક્ટ કરી નીચે સ્ક્રોલ કરશો એટલે pay by any U P I I D, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે યુપીઆઈ આઈડી ક્યાંથી મેળવવી? તો તમે તો ફોનપેમાં તમે અહીંયા ઓપન કરશો અને અહીંયા તમારે આ જે છે એ યુપીઆઈ આઈડી છે એના ઉપર ક્લિક કરી અને એની કોપી કરી લેવાની છે અને અહીંયા પેસ્ટ ઉપર અહીંયા પેસ્ટ કરી દેવાની છે. તો હું અહીંયા કોપી કરીને પેસ્ટ કરી દઉં છું અને તે પછી મેક પેમેન્ટ ફોર સો રૂપિયા. તો અહીં યુપીઆઈ આઈડી મેં ટાઈપ કરી લીધી છે અને મેક પેમેન્ટ હંડ્રેડ રૂપીસ એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે થોડી જ વારની અંદર એ પ્રોસેસ થશે. પાંચ મિનિટની અંદર તમારું ફી જે છે એ ભરાઈ જવી જોઈએ મિત્રો. તો તમારા મોબાઈલમાં એક મેસેજ ગયો છે, તમે અહીં જોઈ શકો છો. આ મેસેજ જે છે એ તમારો ટેક્સ્ટ મેસેજ ગયો છે અને તમે અહીંયા વાંચી શકો છો કે તમારા ખાતામાંથી સો રૂપિયા ડાક સેવકના તમારા પૈસા કપાવવાના છે. તો આ વેબસાઇટ છે, એના ઉપર આપણે અહીં નીચે સ્ક્રોલ કરીશું, ડાયરેક્ટ ઓપન કરી લેશું. આપણે ઓપન કરશો એટલે તમને ડાયરેક્ટ ફોનપેમાં લઈ જશે. જોઈ શકો છો આ પ્રમાણે તમારે પે હંડ્રેડ રૂપીસ એના ઉપર આપણે ક્લિક કરીશું અને તે પછી તમારા અહીંયા પાસવર્ડ જે પ્રમાણે તમારા રાખેલા હોય એ પાસવર્ડ ટાઈપ કરો અને તમારા પૈસા જે છે, તમારું ફી જે છે એ ભરાઈ જશે. ફી ભરાયા પછી તમે અહીંયા એપ્લિકેશન સબમિટેડ સક્સેસફુલી, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. તો આ પ્રમાણે જોઈ શકો છો તમારા તમામ સ્ટેપ છે એ પૂરા થઈ ગયા છે. હવે આપણે નીચે સ્ક્રોલ કરશું અને તમામ ડિટેલ્સ છે તમારે અહીં દેખાશે અને તે પછી તમે અહીંયા પ્રિન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી પ્રિન્ટ આઉટ થઈ જશે. તો આ પ્રમાણે તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.